જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મા તે મા. એકવાર એક નાનકડા નગરમાંથી એક યુવાન અને એક યુવતી એક મેટ્રો સિટીની અંદર કમાવા માટે આવે છે. બંનેને આર્થિક રીતે પરવડે એટલા માટે એક ફ્લેટની અંદર સાથે રહેતા હતા. એ મેટ્રો સિટીની અંદર સામાન્ય હતું. એક વખત એ યુવાન દીકરાની માં એ દીકરાને મળવા માટે આવે છે. દીકરો ખૂબ ખુશ થાય છે અને પોતાની માને હસતા હસતા પોતાના ફ્લેટની અંદર લઈ આવે છે. તે રહે છે. સાંજનો સમય થતાં પેલી યુવતી પણ આવે છે. માં તેની સામે જુએ છે ત્યારે યુવાન દીકરો એની માને કહે છે કે માં, તમે ચિંતા ન કરો, આ તો હજી અમારી કમાણી ઓછી છે ને, એટલે આ યુવતી પણ મારી સાથે રહે છે, પરંતુ અહીં બે રૂમ છે, અમે બંને અલગ અલગ રૂમની અંદર રહીએ છીએ અને અમને ભાડું સસ્તું પડે એટલા માટે. માને સાચી વાત એ યુવાન કરતો નથી અને થોડા દિવસ એમની માં ત્યાં રહે છે. પછી દીકરાને કહે છે કે હવે મારે આપણા ઘરે જવું છે તો હું જાઉં છું. દીકરો તેમની માને સ્ટેશન સુધી મૂકી આવે છે. માં પોતાના ઘરે આવતી રહે છે. માં ગયા પછી પેલી યુવતીની ચાંદીના બેલ્ટવાળી ઘડિયાળ મળતી નથી. ઘણી બધી શોધખોળ કરે છે છતાં પણ તે ઘડિયાળ મળતી નથી. આથી તે પેલા યુવાનને કહે છે કે માન ન માન, પણ એ ઘડિયાળ નક્કી તારી માં લઈ ગઈ હશે. તું તારી માને ફોન કર કે ઘડિયાળ મારી જોઈ છે અથવા એમને જ એ ઘડિયાળ લીધી હોય. દીકરાને ખૂબ દુઃખ થયું કે મારી માં આવું ક્યારેય ન કરે. છતાં પણ તેમને પત્ર તેમની માને લખ્યું અને કહ્યું, પ્રિય માં, હું એવું નથી કહેતો કે તમે ઘડિયાળ લીધી, પરંતુ જ્યાં સુધી તમે અહીં હતા ત્યાં સુધી એ ઘડિયાળ અહીં હતી. મારી સાથે જે રહેતી યુવતીની ચાંદીના પટ્ટાવાળી એ ઘડિયાળ અત્યારે મળતી નથી. તો શું માં એ ભૂલથી ઘડિયાળ તારી સાથે આવી ગઈ છે? આવી ગઈ હોય અથવા તે જોયું હોય તો જરૂર તું મને લખજે. આથી તેમની માં પણ એક પત્ર દ્વારા તેમના દીકરાને કહે છે. પત્ર તેમના દીકરાને મળે છે. પત્ર ખોલી એ વાંચે છે, મારા વાલા દીકરા, હું તારી માં છું. તને જોઉં ને ત્યાં હું ઓળખી જાઉં કે તું કેવી રીતે રહે છો. તું અને પેલી યુવતી જે ઘરની અંદર રહો છો, હું એવું નથી માનતી કે તમે અલગ અલગ રહો છો, પરંતુ જો તમે અલગ અલગ રહેતા હો ને તો એ ચાંદીના પટ્ટાવાળી ઘડિયાળ મળી ગઈ હોત. કારણ કે એ ચાંદીના પટ્ટાવાળી ઘડિયાળ એ યુવતીના જે બેડ છે એમના ઓશિકા નીચે પડી છે. આમ વાતમાંથી છાની ક્યારેય રહેતી નથી. દીકરાની આંખમાં આંસુ આવી જાય છે.
અને તેને સમજાય છે કે માં મારી વાત બરાબર સમજી ગઈ છે. ભલે હું તેમને બીજી વાત કરું, પરંતુ માં માત્ર જુએ ને ત્યાં દીકરો શું કરે છે એમની એમને ખબર પડી જાય છે. આમ મા અને પિતા એ બંને એવા પાત્રો છે કે દીકરો જો આડી લાઈને જતો હોય તો એ એના વર્તન માત્રથી એને ઓળખી જાય છે અને તેમની યોગ્ય સલાહ માનવાથી દીકરો અને દીકરીનું જીવન પણ બદલી જાય છે. આમ મા તે મા, બીજા તો વગડાના વાહ.